નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર વાણિજ્ય વ્યવસ્થા વિષયની અંદર ચેપ્ટર આઠ નાણાકીય સંચાલન, તેની અંદર આજે આપણે આદર્શ મૂડી માળખાની લાક્ષણિકતાઓ એનો અભ્યાસ કરીશું. આપની ટેક્સ્ટબુકની અંદર પેજ નંબર અઠ્યાસી પર આ મુદ્દાની વિગતે ચર્ચા કરવામાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે આદર્શ મૂડી માળખું એટલે શું અથવા તો મૂડી માળખું કેને કહેવાય એ સમજવું પડે. તો કે મૂડી માળખું કેને કહેવાય? તો કે મૂડીની જરૂરિયાતોનો અંદાજ મેળવવો અને મૂડીના પ્રાપ્તિ સ્થાનો નક્કી કરવા માટે જે માળખાની રચના કરવામાં આવે તેને મૂડી માળખું કહેવાય છે. આપણે સૌ જાણીએ છીએ કે કંપની જુદા જુદા પ્રાપ્તિ સ્થાનોમાંથી જરૂરી મૂડી ભંડોળ છે તે મેળવી શકે છે. કંપની વિવિધ પ્રકારની જામીનગીરીઓ એટલે કે equity share, preference share, debenture વગેરે બહાર પાડી અને પોતાની કંપની માટે નાણાં છે તે પ્રાપ્ત કરે છે. વિવિધ પ્રકારની જામીનગીરીઓ કેટલા પ્રમાણમાં બહાર પાડવી તે અંગેનો નિર્ણય છે તે નાણાકીય સંચાલકો લે છે. આપણે સૌ જાણીએ છીએ કે મૂડી માળખું એટલે મૂડી પ્રાપ્તિના જે જુદા જુદા સ્થાનો એટલે કે equity share, preference share, debenture, અનામત ભંડોળ અને લોન, આ બધાનું મિશ્રણ એટલે મૂડી માળખું. આ સંદર્ભે આપણે અગાઉ વ્યાખ્યા ગેસ્ટનબર્ગની જોયેલી, જેની અંદર આપણે ગેસ્ટનબર્ગે એવું કહેલ કે જામીનગીરીઓના પ્રકાર એટલે કે ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર અને ડિબેન્ચર, આ જામીનગીરીઓના પ્રકાર અંગેના નિર્ણયો કંપનીના મૂડી માળખામાં પ્રતિબિંબિત થાય છે. એટલે કે સાદી ભાષામાં આપણે જોઈએ તો મૂડી માળખું એટલે કંપનીએ તેની જરૂરી મૂડી ઊભી કરવા માટે ઉપયોગમાં લીધેલા જુદા જુદા પ્રાપ્તિ સ્થાનોનું મિશ્રણ. એટલે કે કંપનીને એની જરૂરિયાતની મૂડી કેટલી જોઈ છે એ મૂડી મેળવવા માટે થઈને કંપની જે જુદા જુદા પ્રાપ્તિ સ્થાનો છે એનો ઉપયોગ કરે, એટલે આ પ્રાપ્તિ સ્થાનોનું મિશ્રણ એટલે મૂડી માળખું. હવે આપણે જોઈએ કે આદર્શ મૂડી માળખાના લક્ષણો શું છે, એની લાક્ષણિકતાઓ શું છે? તો પેલું સરળતા. ઓછામાં ઓછા પ્રકારની જામીનગીરીઓ બહાર પાડવામાં આવે તો વહીવટી દ્રષ્ટિએ મૂડી માળખું છે તે સરળ રહે. અગાઉ આપણે જોયું કે જામીનગીરીઓ એટલે શું? તો કે equity share, preference share, debenture, આ બધું ઓછામાં ઓછા બહાર પાડવામાં આવે તો વહીવટની દ્રષ્ટિએ મૂડી માળખું છે તે સરળ બને. એટલે આદર્શ મૂડી માળખું કેવું હોવું જોઈએ? તો કે એકદમ સરળ. બીજું લક્ષણ છે નફાકારકતા. કંપનીનો નફો ઇષ્ટતમ એટલે કે વધુમાં વધુ રહે એવું એનું મૂડી માળખું છે એની યોજના હોવી જોઈએ. એટલે કે મૂડી માળખું એવું બનાવવાનું કે જેથી કરીને કંપનીને વધારેમાં વધારે નફો પ્રાપ્ત થાય. આપણે અગાઉ જોયું કે મૂડી માળખું એટલે શું? તો કે જુદા જુદા જે નાણાં મેળવવા માટેના પ્રાપ્તિ સ્થાનો છે, એટલે કે equity share, preference share, debenture, અનામત ભંડોળ, લોન, આ બધાનું મિશ્રણ એ મૂડીના પ્રાપ્તિ સ્થાનો છે. તો આ પ્રાપ્ત મૂડી માળખું એવું બનાવવું જોઈએ કે જેથી કરીને કંપનીને વધારેમાં વધારે નફો પ્રાપ્ત થાય. ત્રીજું એનું લક્ષણ છે નાણાંની પર્યાપ્તતા, એટલે કે મૂડી માળખામાં જે વિવિધ પ્રાપ્તિ સ્થાનો છે એનું સંયોજન એવી રીતે કરવું, સંયોજન એટલે મિશ્રણ, એવી રીતે કરવું કે જેથી પર્યાપ્ત નાણાં પ્રાપ્ત થાય. એટલે કે કંપનીને જેટલા નાણાંની જરૂરિયાત છે એટલા નાણાં એને ઇક્વિટી શેર અથવા તો પ્રેફરન્સ શેર અથવા તો ડિબેન્ચર કે અનામત સ્વરૂપે જે નાણાં પડેલા હોય એમાંથી અથવા તો લોનમાંથી નાણાં છે એ પ્રાપ્ત કરી શકે. ચોથું લક્ષણ છે પરિવર્તનશીલતા. કંપનીનું માળખું પરિવર્તનશીલ હોવું જોઈએ, જેથી બદલાતા જતા સમય અને સંજોગમાં એની જરૂરિયાત પ્રમાણે પરિવર્તન કરી શકાય. એટલે કે નાણાંનું માળખું, આદર્શ મૂડી માળખું પરિવર્તનશીલ હોવું જોઈએ. દર વર્ષે ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર કે ડિબેન્ચર કે અનામત એની રકમ કંપનીની નાણાકીય પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને એમાં ફેરફાર કરતા રહેવું જોઈએ. પાંચમું છે કરકસર.
મૂડી માળખામાં વિવિધ પ્રાપ્તિ સ્થાનોનું સંયોજન એવી રીતે થવું જોઈએ કે જેથી મૂડીની પડતર લઘુત્તમ થાય. મૂડીની પડતર એટલે આપણે જે બાહ્ય પ્રાપ્તિ સ્થાનો છે, equity share, preference share, debenture, કારણ કે આપણે એની ઉપર જો એનું પ્રમાણ વધારે હશે તો આપણે એ દરેક ઉપર ડિવિડન્ડ ચૂકવવાનું હોય છે, એટલે આપણે શેર હોલ્ડરો પાસેથી ઓછામાં ઓછા નાણાં મેળવવાય એવું આયોજન છે એ કરવું જોઈએ. કારણ કે જો ઓછા શેર બહાર પાડી અને નાણાં મેળવશું તો ડિવિડન્ડ પણ ઓછું ચૂકવવું પડશે અને ડિવિડન્ડ ઓછું ચૂકવશું તો વધારે નફાનું પ્રમાણ છે એનો ધંધામાં પુનઃ રોકાણ કરી શકાશે. ત્યાર પછી છઠ્ઠું છે સમતુલા. માલિકીની મૂડી અને ઉછીની મૂડી વચ્ચે યોગ્ય સમતુલા જળવાવી જોઈએ. આપ સૌ જાણો છો કે કંપનીમાં માલિકીની મૂડી એટલે કંપનીના જે મુખ્ય સંચાલકો છે એમણે જે પોતાના નાણાં રોકેલા છે એ, અને ઉછીની મૂડી એટલે ઇક્વિટી શેર કે પ્રેફરન્સ શેર કે ડિબેન્ચર બહાર પાડી અને સંચાલકો જે નાણાં મેળવે છે, આ બંને વચ્ચે સમતુલા જળવાવી જોઈએ. એટલે કે જો ઉછીની મૂડી વધારે હશે તો એ કંપની ઉપર એક પ્રકારનું લેણું ગણાશે. એટલે બંને વચ્ચે, માલિકીની મૂડી અને કંપનીની મૂડી વચ્ચે સમતુલા જળવાવી જોઈએ. સાતમું છે તરલતા. જવાબદારી કે દેવાની ચૂકવણી સમયસર થઈ શકે તે પ્રકારની જોગવાઈ મૂડી માળખામાં હોવી જોઈએ. ધારો કે આપણે લોન લીધી હોય અને એવું નક્કી કરેલું હોય કે એક વર્ષમાં આ લોન ચૂકવવાની છે, તો લોન ચૂકવવાની જવાબદારી કંપનીની રહે. ત્યાર પછી દેવાની ચૂકવણી એટલે કે ઇક્વિટી શેર કે પ્રેફરન્સ શેર કે ડિબેન્ચર હોલ્ડરોને જે ડિવિડન્ડ ચૂકવવાનું હોય એ પણ નિયમિત રીતે એની ચૂકવણી થઈ જવી જોઈએ. એટલે આ પ્રકારની જોગવાઈ પણ મૂડી માળખામાં હોવી જોઈએ. આઠમું એનું લક્ષણ છે આકર્ષણ. વિવિધ પ્રકારના રોકાણકારોને રોકાણ કરવા માટે આકર્ષી શકે તેવું એનું મૂડી માળખું હોવું જોઈએ. વિવિધ પ્રકારના રોકાણકારો એટલે કેટલાક રોકાણકારો એવા હશે કે જેમણે કંપનીના ઇક્વિટી શેર ખરીદેલા હશે, કેટલાક રોકાણકારો એવા હશે કે જેમણે પ્રેફરન્સ શેર ખરીદેલા હશે અને કેટલાક રોકાણકારો એવા હશે કે જેમણે કંપનીના ડિબેન્ચરો ખરીદેલા હશે. તો આ વિવિધ પ્રકારના જે રોકાણકારો છે એ રોકાણકારો વધુમાં વધુ પોતાના નાણાં કંપનીમાં રોકે એ રીતે મૂડી માળખાનું આયોજન કરવું જોઈએ. નવમું છે સદ્ધરતા. ઉછીની મૂડીનું પ્રમાણ એટલું વધુ ન રાખવું કે જેથી વ્યાજનો બોજ છે એ સહન ન થાય અને નાદારીનું જોખમ છે એ ઊભું ન થાય. આ મુદ્દો બરાબર સમજવા જેવો છે વિદ્યાર્થી મિત્રો. કોઈ પણ કંપની પોતાનું જ્યારે મૂડી માળખું કેટલું રાખવું, કેવું રાખવું એનું આયોજન કરતી હોય ત્યારે એ જોવું જોઈએ કે મૂડીનું પ્રમાણ એટલું વધુ ન રાખવું કે જેથી વ્યાજનો બોજ વધી જાય. આપણને ખબર છે કે જો કંપની ઉપર વ્યાજનો બોજ વધી જશે તો એક સમયે કંપની પાસે નાણાં રહેશે નહીં, અને જો કંપની પાસે નાણાં ન હોય, મૂડી ન હોય તો કંપનીએ નાદારી જાહેર કરવી પડે. એટલે આવું ન થાય, નાદારીનું જોખમ ઊભું ન થાય એટલે કંપનીએ મૂડીની દ્રષ્ટિએ આર્થિક રીતે સદ્ધર રહેવું પડે. આમ વિદ્યાર્થી મિત્રો, અહીં તમને આદર્શ મૂડી માળખાની લાક્ષણિકતાઓ એ મુદ્દાની ચર્ચા કરી. પરીક્ષામાં તમને ત્રણ માર્ક્સમાં ડી વિભાગમાં આ પ્રશ્ન છે એ પૂછી શકે કે આદર્શ મૂડી માળખાની લાક્ષણિકતાઓ જણાવો. આશા રાખું છું કે તમને આ મુદ્દો છે તે સમજાયો હશે. તમે તમારી નોટબુકની અંદર પણ આ મુદ્દાની નોંધ છે તે કરી લેશો. Thank you.